નમસ્તે, હું છું ક્રીના. તો અત્યારે હું બેઠી છું, તમને એમ લાગશે કે આ ક્યાં બેઠી છે, હું બેઠી છું બસમાં. તો બસમાં શું કામ બેઠી એ પછી કહું, પહેલાં તમે અહીંયા વાતાવરણ જોઈ લ્યો. બસમાંથી જે વ્યૂ દેખાય છે, અહીંયા કંઈક મંદિર આવ્યું છે, બાપા સીતારામનું છે ને, હે ને, મઢુલી છે. અને મસ્ત મસ્ત ઠંડો પવન આવે છે. અત્યારે તો વરસાદનું વાતાવરણ હતું, અત્યારે વાદળા હતા અમારા ગામ સાઈડ, પણ અમે આગળ નીકળી ગયા એટલે વાદળા હવે ત્યાં રહી ગયા છે. આ સાઈડ વરસાદ આવે કે નહીં ખબર નહીં. હવે એ બસ સ્ટોપ થઈ ગઈ છે પેસેન્જર માટે, અને અમે બેઠા છીએ અત્યારે બસમાં. તો બસમાં બેસીને અમે ક્યાં જતા હશું તમે વિચારતા હશો, તો અમે લોકો બસમાં બેસીને જઈએ છીએ સુરત, અમારા ઘરે. ઘરે મમ્મી પપ્પા બધાને મળવા માટે જઈએ છીએ. અને અત્યારે સાંજ થઈ ગઈ છે, અમે સવારે વહેલા પહોંચી જશું. વરસાદ ચોમાસું વધારે ચાલુ થઈ જાય, વરસાદ વધારે ચાલુ થઈ જાય તો પછી બસમાં અવર જવર બહુ મજા ન આવે, એટલે અમે અત્યારે વહેલા વહેલા મળવા જઈએ છીએ. થોડાક દિવસ રોકાશું અને પાછા ગામડે આવતા રહેશું. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમને બસમાં સફર કરવી ગમે છે એની કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.